નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, ધોરણ દસ ગણિતની અંદર પ્રમેય છ પોઈન્ટ એક સમપ્રમાણતાનું મૂળભૂતપ્રમેય અથવા તો થેલ્સનુંપ્રમેય જે છે એ એસએસસી બોર્ડની પરીક્ષામાં ખૂબ જ અગત્યનું છે. મોટે ભાગે એસએસસી બોર્ડની પરીક્ષામાં આ પ્રમેય પૂછાય છે. તો આ વિડીયોમાં આપણે આ પ્રમેયની સમજ મેળવવાના છે. ચાલો મિત્રો, આ પ્રમેયની આપણે સમજ મેળવીએ. પ્રમેય છ પોઈન્ટ એક પરીક્ષામાં આ પ્રશ્ન કેવી રીતે પૂછાતો હોય છે? સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય લખો અને સાબિત કરો, અથવા તો થેલ્સનુંપ્રમેય લખો અને સાબિત કરો. તો સૌથી પહેલાં આપણે શું લખીશું? પ્રમેયનું વિધાન લખીશું, પ્રતિજ્ઞા લખીશું આ રીતે. જો કોઈ ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. અહીં શું આપણને આપેલું છે? ત્રિકોણ આપેલો છે. હું ત્રિકોણ દોરી દઉં. આ ત્રિકોણને હું ત્રિકોણ એબીસી કહીશ. હવે શું કહે છે જુઓ, ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા, એટલે મારે કોઈ એક બાજુ પસંદ કરવી પડશે. હું બાજુ બીસી પસંદ કરું છું. બાજુ બીસીને એક સમાંતર રેખા દોરું છું. ચાલો, આ મેં દોરી. આ સમાંતર રેખા જે છે એ એવી રેખા છે કે બાકીની બે બાજુઓ, એટલે બીસી સિવાયની જે બાજુઓ છે એ બી અને એસીને બે ભિન્ન બિંદુઓમાં છેદે છે. આ ભિન્ન બિંદુઓ છે ડી અને ઈ. આટલું આપણને આપેલું છે. આટલું આપેલું છે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો. હવે આ મેં રેખા દોરી જુઓ અહીં આગળ, એટલે એ બી રેખાખંડ કપાયો, એસી રેખાખંડ પણ કપાયો, અને એ કપાવાથી જે રેખાખંડો બન્યા એડી અને ડીબી, એઈ અને ઈસી, તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે એમ છે. ચાલો જોઈએ, સાબિતી લખીએ એટલે વધુ ખબર પડે. શું લખીશું? ત્રિકોણ એબીસી લીધો છે મેં અને એની બાજુ મેં બીસી પસંદ કરી છે, એને સમાંતર રેખા મેં ડીઈ દોરી છે, એબીને આ ડીમાં છેદે છે અને એસીને ઈમાં છેદે છે. તો લખાણ શું લખીશ? અહીં ત્રિકોણ એબીસીની બાજુ બીસી એને સમાંતર આ રેખા જે છે એ બાકીની બે બાજુઓ એ બી અને એસીને અનુક્રમે ડી અને ઈમાં છેદે છે. આટલું આપણને આપેલું છે. શું સાબિત કરવાનું છે આમાં? જે આ બાજુઓ પર કપાતા રેખાખંડો છે એ સમપ્રમાણમાં છે, તો શું લખીશું આપણે? શું સાબિત કરવાનું છે? એડી છેદમાં ડીબી બરાબર એઈ છેદમાં ઈસી, આપણે સાબિત કરવાનું છે. હવે આપણે કેટલીક રચના કરીશું. હું બી અને ઈને જોડી દઈશ, સી અને ડીને જોડી દઈશ. ચાલો જોડી દઉં. બીઈ અને સીડીને જોડો. આ ઉપરાંત હું અહીં ઈમાંથી અહીં લંબ દોરીશ અને ડીમાંથી પણ લંબ દોરીશ, એટલે એ ડીમાંથી લંબ દોરીશ, ડી એમ લંબ એઈ અને ઈ એન લંબ એડી. અહીં લખ્યું છે જુઓ, ડી એમ લંબ એસી, ડી એમ લંબ એસી, આ એસી બાજુ છે એને. ચાલો પહેલાં હું બીઈને જોડી દઉં, સી ડીને જોડી દઉં. હવે હું લંબ દોરીશ. ચાલો મેં લંબ દોર્યો, આ ડી એમ થશે, એસીને દોર્યો અને હવે ઈ એન લંબ દોરીશ, એ બીને મેં દોર્યો. અહીં મેં લખેલું છે જુઓ, આ ઈ એન લંબ દોર્યો. હવે આ પ્રમેય સાબિત કરવા માટે આપણે ત્રિકોણના ક્ષેત્રફળના સૂત્રનો ઉપયોગ કરીશું. તો ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ પાયો ગુણ્યા વેધ. હું તમને ખૂબ સરળ શબ્દોમાં સમજણ આપી દઉં. આ પ્રમેય ખૂબ સહેલો છે. કેવી રીતે સાબિત કરીશું? મારે પહેલાં ઈડી લાવવું છે, છેદમાં ડીબી લાવવું છે, પછી આ બાજુ એઈ લાવવું છે અને છેદમાં ઈસી લાવવું છે. અહીં મારે એડી લાવવું છે મિત્રો, તો હું એવો ત્રિકોણ પસંદ કરીશ કે જેનો પાયો એડી હોય. અહીંયા હું એવો ત્રિકોણ પસંદ કરીશ કે જેનો પાયો ડીબી હોય, એટલે કે એડી પાયો. હું એવો ત્રિકોણ પસંદ કરું કે એનો પાયો એડી હોય. ચાલો અહીં જોઈએ તો આ એડી છે જુઓ, તો એ ડી અને ઈ, આ ત્રિકોણ મારે પસંદ કરવો પડે ડીબી માટે, એટલે કે આ ડીબી. તો ડી બી, અને તમને કન્ફ્યુઝન થાય તો સી બિંદુ નથી લેવાનું, આ લાલ રેખાખંડ દોર્યો છે એની ઉપરનું જ લેવાનું છે, એટલે ડી બી અને ઈ પસંદ કરવો પડશે, એટલે કે એનું ક્ષેત્રફળ લેવું પડશે. એ ઈ, તો હવે એ ઈ પાયો હોય એવો ત્રિકોણ, તો એ ડી ઈ ઈસી, તો ઈ ડી સી અથવા તો ડી ઈ સી પણ કહી શકાય, એટલે કે ઈસી પાયો હોય. ચાલો લઈએ. સૌથી પહેલાં હું ત્રિકોણ કયો લઉં છું? એડી પાયો હોય એવો, એટલે ત્રિકોણ એ ડી ઈમાં હું એનું ક્ષેત્રફળ શોધવા માગું છું. એડીઈ બરાબર એક દૂત્યાંશ પાયો એટલે કે એડી અને એની પર દોરેલો વેધ એટલે કે ઈએલ. આને હું નંબર એક આપું છું. હવે મારે એડી મને અહીં મળી ગયો છે. હવે મારે જોઈશે ડીબી, એટલે હું ડીબી પાયો હોય એવો ત્રિકોણ પસંદ કરીશ, એટલે લખીશ હવે હું તથા ત્રિકોણ બી ડી ઈમાં બીડીઈનું ક્ષેત્રફળ લખવાનો છું. એક દૂત્યાંશ પાયો એટલે કે આ બીડી અને આ બીડી પાયા ઉપરનો વેધ કયો થશે મિત્રો? એની પર વેધ આ થશે ઈ એન.
આ ઈ એન એનો શું થશે? વેધ થશે, એટલે કે આ પરિણામ બે થશે. હવે મારે શું લાવવાનું છે? એડી છેદમાં ડીબી. તો આ એડી અહીં છે અને મારે આ છેદમાં લાવવાના છે, એટલે પરિણામ એકને હું પરિણામ બે વડે ભાગી નાખું છું. એટલે લખું છું પરિણામ એકને પરિણામ બે વડે ભાગતા, એટલે અંશમાં આવશે એડીઈ, છેદમાં આવશે બીડીઈ બરાબર એક દૂત્યાંશ અંશમાં આવશે એડી ગુણ્યા ઈએન અને આ છેદમાં આવી જશે એક દૂત્યાંશ ડીબી ગુણ્યા ઈએન. હવે હું એક દૂત્યાંશ એક દૂત્યાંશને ઉડાડી દઈશ, ઈએન ઈએનને ઉડાડી દઈશ, એટલે અહીંયા મને મળશે એડીઈ છેદમાં બીડીઈ બરાબર એડી છેદમાં ડીબી. પરિણામ નંબર ત્રણ. મારો અડધો પ્રમેય પૂરો થઈ ગયો મિત્રો. જુઓ, એડી છેદમાં ડીબી. હવે સેમ આ બાજુ શું કરીશું આપણે? એઈ પાયો હોય એવો ત્રિકોણ લઈશું આ બાજુ, એટલે એઈ આર્યો જુઓ, તો હું લઈશ ત્રિકોણ એડીઈ, એડીઈ એનું ક્ષેત્રફળ એડીઈ બરાબર એક દૂત્યાંશ પાયો એટલે એઈ અને પાયા પરનો વેધ એટલે ડીએમ, એટલે ડીએમ. અને પરિણામ નંબર ચાર કહીશ. એ જ રીતે હવે ત્રિકોણ ઈસી પાયો હોય એવો ત્રિકોણ લઈશ, છેદમાં ઈસી લાવવાના છે, તો શું લખીશું? ત્રિકોણ ડીઈસી, ડીઈસી, એક બિંદુ તો મારે આની પરનું લેવાનું છે, લાલ જે રેખા દોરી છે એની પરનું ડીઈસી, પાયો થશે ઈસી, એટલે કે ડીઈસી બરાબર પાયો ગુણ્યા એની પર દોરેલો વેધ થશે આ ડીએમ. પરિણામ છે. હવે શું કરીશ? અંશમાં, હવે મારે અંશમાં લાવવાના છે એઈ અને છેદમાં લાવવાના છે ઈસી, એટલે પરિણામ ચારને હું પરિણામ પાંચ વડે ભાગી નાખીશ, એટલે થશે એડી, પરિણામ ચારને પરિણામ પાંચ વડે ભાગતા, એટલે ઉપર આવશે એડીઈ છેદમાં નીચે ડીઈસી બરાબર એક દૂત્યાંશ એઈ ગુણ્યા ડીએમ અને છેદમાં એક દૂત્યાંશ ઈસી ગુણ્યા ડીએમ. અહીં એક દૂત્યાંશ એક દૂત્યાંશ ઉડી જશે મિત્રો, જુઓ ડીએમ ડીએમ ઉડી જશે, એટલે શું વધશે અહીંયા? એડીઈ છેદમાં ડીઈસી, એઈ છેદમાં ઈસી. પરિણામ ત્રણને જોઈશ, પરિણામ છને જોઈશ. આ બાજુ મારો જવાબ છે એડી છેદમાં ડીબી અને આ બાજુ મારો જવાબ છે એઈ છેદમાં ઈસી, એટલે કે મારે આ ભાગ અને આ ભાગ બે સરખા લાવવા પડે. હવે હું જોઈશ અંશમાં એડીઈ છે, અહીં એડીઈ જ છે, એટલે ઉપરનો ભાગ તો સરખો જ છે, અંશ તો સરખો જ છે. છેદમાં જોઈશ બીડીઈ છે અને ડીઈસી છે, તો અહીં જોઈશું બી બી ડી ઈ, અને અહીં છે ડીઈસી, તો ડીઈસી, તો આ તો બે ત્રિકોણ છે અને આ ત્રિકોણની શું વિશેષતા છે? આ બંને, આ એક લાઈન સમાંતર અને આ પાયો, એટલે કે આ સમાંતર બીસી અને ડીઈ જે છે એની વચ્ચેના ત્રિકોણો છે અને બંનેનો પાયો કયો છે જુઓ મિત્રો, બી ડીઈ, આ ડીઈ પાયો છે અને સમાંતર રેખાઓની વચ્ચેના ત્રિકોણો છે અને બંનેના પાયા પણ એક જ છે, એટલે સમક્ષેત્ર થશે. એટલે હું લખી દઉં કે ત્રિકોણ બીડીઈ અને ત્રિકોણ ડીઈસી એક જ પાયા ડીઈ પર અને સમાંતર રેખાઓની જોડ વચ્ચે આવેલા ત્રિકોણ છે, એટલે સમક્ષેત્ર થશે બંને, એટલે કે છેદ પણ સરખો થશે બંનેનો. એટલે આ આખો ભાગ અને આ આખો ભાગ સરખો થશે, એનો મતલબ કે આ ભાગ અને આ ભાગ પણ સરખો થવાનો છે. એટલે હું કહી શકું કે ભાઈ આ બંને ત્રિકોણ જે છે એ સરખા છે, સરખા ક્ષેત્રફળ છે, બંને ત્રિકોણના ક્ષેત્રફળ સરખા છે. હવે છેદ બંનેનો સરખો થઈ ગયો, કેમ કે આ બંને સરખા છે, એટલે આ ભાગ અને આ ભાગ સરખો થશે, એટલે આ ભાગ અને આ ભાગ પણ સરખો થશે. એટલે લખી શકું ત્રણ છ અને સાત પરથી, પરિણામ ત્રણ છ અને સાત પરથી એડી છેદમાં ડીબી અને એઈ છેદમાં ઈસી થશે. તો મિત્રો આ રીતે પ્રમેય જે છે એ સાબિત થઈ જશે.